રાજકોટમાં રિસોર્ટ રિસોર્ટમાં ઇન્સ્ટા સ્ટાર એવોર્ડ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું વડીલોથી લઈ યુવાઓ અને યુવાઓથી લઈ બાળકો તેમના માં છુપાયેલ કૌશલ્ય ને વિવિધ પ્લેટફોર્મ તેમજ સોશિયલ મીડિયા થકી આજે રજૂ કરી પ્રસિદ્ધિ અને નામના મેળવી રહ્યા છે આજનો જમાનો હવે ઇન્ફ્લુએન્જર્સ માટેનો બની રહ્યો છે અને લોકો વધુમાં વધુ લોકો સાથે જોડાઈ પોતાની પ્રતિભાઓને રજૂ કરી રહ્યા છે એ પછી ગાયકી હોય અભિનય હોય મોડલિંગ હોય કે અન્ય કોઈ પણ માધ્યમ હોય આવી પ્રતિભાઓને ઉજાગર કરતો અને તેમને પ્રોત્સાહન આપતા એક એવોર્ડ શોનું આયોજન રાજકોટ ખાતે કરવામાં આવ્યું લોટ્સ ઇવેન્ટના બેનર હેઠળ તેના સંચાલક મીનાક્ષી સાગર દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું जेमांग 210वीं વધારે सोशियल मीडिया इन्फ्लुएंसर्स के मेकअप आर्टिस्ट गायक गायिका बाल कलाकारों मॉडल अभिनेता अभिनेत्रियों ने पुरस्कार आपी सम्मानित करवामा आवया आप प्रसंगे अहमदाबाद थी अभिनेता मनन भरवाड कोरियोग्राफर निकुल रखोलिया पनीशाबेन हरिताबेन मेहमान बनिया सहित अहमदाबाद थी पधारेल मीडियाना पत्रकारो मयूर ठक्कर संजीव राजपूत रणजीत सिंह सिंघ

મારું નામ ધર્મિષ્ણા મિસ્ત્રી છે અને હું સુરેન્દ્રનગર જિલ્લાના આવું છું અને આજના સમયમાં જોઈએ તો દીકરીઓ આગળ વધી રહી છે પણ અમુક જગ્યાએ હજી પણ એવી માન્યતા છે કે દીકરીઓને ઘરમાં રાખવી જોઈએ અને બહાર ન મોકલવી જોઈએ કારણ કે સમયમાં પ્રમાણે બનાવ એવા બની રહ્યા છે કે દુર્ઘટનાઓ ઘટે છે એટલે લોકો બહાર મોકલતા થોડું વચકાય છે પણ ખરેખર ફેમિલીને સપોર્ટ કરવો જોઈએ અને છોકરીઓને આમ એમની સેફ્ટી બાબતે સમજાવવી જોઈએ કે લોકો તો આવા દુનિયામાં છે જ પણ આપણે એની વચ્ચે આપણું કરિયર કઈ રીતે બનાવવું ને એ આપણી ઉપર છે કેમ કે આપણને સારા લોકો પણ મળવાના અને ખરાબ પણ મળવાના એટલે હવે આપણે કેવી રીતે રહેવું ને એ તો આપણી પર डिपेंड કરે છે ફીટી અત્યારે દીકરી આગળ વધી રહી છે અને લોકો ભેળમાં સાથે મિલાવી ચાલી રહ્યા છે ધીમે તો શું કઈ છે બાબતે ફિમેલ પણ અત્યારે બધા જ ક્ષેત્રમાં છે એરપોર્ટ હોય પોલીસ હોય કે પછી કોર્ટમાં હોય કે સિંગિંગ હોય એક્ટિંગ લાઈન બધી જ ક્ષેત્રમાં અત્યારે ગર્લ્સ જોવા મળે છે અને એની માટે સપોર્ટમાં તો ખાસ કરીને ફેમિલી મેમ્બર અને ફાધર મળીને કહેવાય ને કે જેન્ટ્સનો સપોર્ટ હોય તો જ ગર્લ્સ આગળ વધે એટલે બધા મેલને હું એવી વિનંતી કરું કે તેઓ લેડીઝને સપોર્ટ કરે અને આગળ વધવા માટે પ્રોત્સાહન આપે રાજકોટ વધારે છે અમદાવાદથી રાજકોટ થોડી તકલીફ પડી પણ હવે તો કોઈ બી વસ્તુ એક હાથે કરવાની હોય તો થોડી તકલીફ પડે થોડું ચાલે આવું કંઈક કરશે તો આગળ કંઈક શીખવા મળશે એમને લોટસ ઇવેન્ટનું કામકાજ સારું છે હું તો પહેલી વાર આવ્યો છું મને ચીફ ગેસ્ટમાં આમંત્રણ થેન્ક યુ અને સારું લાગ્યું અને હું આજે મને એટલો ઉત્સાહ છે કે આજે મારા પોતાના પહેરવેશમાં આવ્યો ને એનાથી મને વધારે ઉત્સાહ કોઈ નહીં કે આજે મેં દુનિયાને તો હું બતાવું કે મારો પહેરવેશ છે દરેક જગ્યાએ હું જાઉં છું પણ હું મારા પહેરવેશમાં નથી મને ઈચ્છાથી હું મારા પહેરવેશમાં જાઉં મારા રાજકોટ કાઠિયાવાડમાં જો મને બોલાયો હોય તો મારા પહેરવેશ અંદર જ જવું મજા આવી સારું લાગે ખાસ કરીને જે આવનાર પ્રતિ છે એને શું કહેશો જે રીતના ફંક્શન થઈ રહ્યા છે એ લોકો આગળ વધી રહ્યા છે અલગ અલગ ટેલેન્ટ માં શું કહેશો આમાં એ રીતનું હોય છે કે હું તો એક વાત એટલું કહું કે વસ્તુ તો આના કરતાં જો હું તો કહું આ જે સોશિયલ મીડિયા કરતાં જો તમે વધારે સરકારી નોકરીમાં જો પ્રયત્ન કરો ને તો એના કરતા વધારે બેટર છે મારા કહેવાનું કારણ કે બધા કોઈ સ્ટાર નથી બનતા કે બધા નથી બનતા સેલિબ્રિટી તમે લાઈનમાં ઉભા રહો પણ એવું કંઈક કામ કરો તમને સ્ટેજ પર બોલાય ને એ લોકોએ એવોર્ડ આપે લાઈનમાં ઉભો ને એવોર્ડ નહીં લેવાનો કોઈ દિવસ એવું કંઈક કરવાનું કે તમને બોલાવે ને પછી તમે એવોર્ડ લો જે રીતે હું તો એક જ વાત કહું જો તમારી જોડે સરકારી વર્ધી લેવાનો જો ટ્રાય હોય ને તો સોશિયલ મીડિયા ના વપરા પહેલા તમારે સરકારી વર્ધીનો ટ્રાય કરાય બાકી સોશિયલ મીડિયાનો કોઈ બી એક્ટર હોય આજે હું છું તો મારું આયુષ્ય બહુ બહુ પાંચ વર્ષ કે છ વર્ષ મારાથી પણ સારા સારા એક્ટરો પેદા થાય છે અત્યારે એટલે એવું નથી થતું અમારું કિસ્મત અને એક્ટરની એવી વસ્તુ છે કે બધા એક્ટર નથી બની અત્યારે એવું થઈ ગયું કે બધાને એક્ટર બની જવું છે પણ એમ નથી થતું ટીપે ટીપે સરોવર ભરાય એટલે કોઈ બી વસ્તુ હોય ધીમે ધીમે થાય પણ જોડે જોડે તમે ભણવાનું પણ ધ્યાન દો ખાલી સોશિયલ મીડિયામાં કંઈ લેવાનું નથી